રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના હાથ જેવું થાય છે ને આપણે ભાઈની જો જાય છે બહાર અને ભાવનારીએ છે ઘરે, હું જાઉં છું એકલો વાડીએ. આપણે મગમાં હાથી આંકવું છે તો જવું છે મારે વાડીએ. હાલો ઝડપ રાખવું એટલે ટાઈમસર બળદનું હાથી આંકવું, તડકો થાય ને પહેલાં હાલી જાય તો સારું, નકર પછી રહી જાય લગભગ તો લગભગ બધું જ નહીં હાલી જઈએ, કારણ કે મગ છે હજી નાના એટલે બહુ ઝડપથી ન હાલે. અને અહીંયા હાલે છે જો વાસીદું પાણી કા
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
વાસીદું ને એવું હાલે છે. અને નંદી અહીંયા બાંધ્યો છે, હજી દોવાનું કામકાજ બાકી લાગે કા વાસીદું ને એવું કરે પછી દોહે. હાલો એને તો આજ કંઈ વાડી આવવાનું નથી કોઈને. હાલો હું મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઈક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દીજો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. જય ગૌ માતા, જય ગૌ માતા. હાલો તો અહીંયા બધાય બેસી ગયા, દીદીને તૈયાર કરે, ભણવા મૂકવા જવાનું છે કા દીદી? હા દીદી, હાજી હા ભણવા જવું છે.
ગોપી રહ્યો છે.
કેટલામાં ભણસ તું?
બીજું.
બીજું. અરે વાહ, હાલો કયો સીતારામ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
હા હા હા, હાલો
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
દીદીને તૈયાર કરી આવીને પછી તમારે તો બહાર જવાનું હોય ને.
હા, અમારે જવાનું પાયસમમાં.
કાગવડ કા? કાગવડ
હા,
વળિયા.
વડિયા કે કાગવડ?
એટલે વડિયા ઓમ રાખ્યું છે ત્યાં, પછી કાગળ કોઈ નથી ને.
ઠેક વડિયા. હા બરોબર, એટલે વડિયા જવાનું. પાયસમ, આ વર્તી પાયસમ કહેવાય ને, કઈ કહેવાય વર્તી પાયસમ? એ ઓલી ટૂંકમાં ન થઈ હોય ત્યારે તો આરતીના પપ્પા ઓફ થઈ ગયા હતા, એટલે એના મોટા બા અને મોટા બાપુજીની બેયની ભેગી પાયસમ છે. એટલે ટૂંકમાં તૈયાર ન થયું હોય એમ હોય, અને પછી આ વર્તી પાયસમ ટૂંકમાં કરી હોય એટલે એમાં ભાઈને અને આરતીને બેને જવાનું છે અને કાનાને તણીને. કાનો જો કે ન જાય તો હાલે, એના વિના કાંઈ વાંધો ન આવે, પણ ટૂંકમાં જવું છે તેને ભલે લઈ જાય કાબા.
હા, ભલે ને જાય.
આમ તો શનિવાર છે ને.
હા,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધે.
અને આમ તો શનિવાર છે, કદાચ કાનો એક દી ભણવા ન જાય તો કાંઈ વાંધો નહીં.
શનિવાર, હા, એક દી
કા કાનું? હાલો કાનું, અય ટપુડી
આપવાનું બેઠા હાંકા બેઠા
કરતો ટાંગા તો ગરડિયા થઈ ગઈ.
ટીટોળા થઈ ગયા.
હાલો કયો રામ રામ. હઈ રામ રામ કયો. હાલો
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
ભણવા મૂક્યો હોય ને? હજી એકવાર બોલ હાલ,
ચોખ્ખું બધા
હજી એકવાર ચોખ્ખું બોલ તો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, તારે આવું વાડીએ નથી આવું? હાલો જો ભાઈ અહીંયા બેઠો.
રામ રામ ને સીતારામ બધાને.
હાલો હું જાઉં છું વાડીએ,
હાલ હું આવું કરી હજી અટાણમાં જવું નથી.
અટાણમાં જવાનું છે ને. હું
કઈ આવીશો તે તમે પાછા?
વેલું જ હોય હતા.
કાંઈ નહીં, હાલો તો નથી જવું.
ધમકી વેલું પૂરું થાય.
હાલો આપણે છે ને રાપડા ને એવું લઈ આવ્યો છો, સાંજે જ લઈ આવ્યો, એટલે એ ટૂંકમાં જો ગાડીમાં જ બાંધ્યા છે એમનું, ત્યાં જઈને તમને બધું બતાવે.
તો આપણે હાથી જો
ચાલુ થઈ ગયું છે, ચાર કુથલ વરી ગયો. આપણે મગમાં હાથી હાલે છે, બળદ છે મનસુખભાઈના, તો જ આ રીતનું હાલે છે. આ રીતનું 3 બલૂન ત્યાં ચડાવ્યા છે. એટલે આપણે 20નું પાટલું છે ને, એટલે 12ની રાપડી ટૂંકમાં સામે પણ જગ્યા રહે છે થોડી થોડી, એટલે કદાચ આમાં 13ની કે 14ની રાપડી હોય ને તોય આરામથી હાલી જાય. પણ આપણે પહેલી વખત ઓમ ટૂંકી થોડીક રાખી, એનું કારણ એવું છે કે જો પહેલી વખત હાથી આંકે છે એટલે થોડાક ટૂંકા હોય ને તો સારું રાપડા. એનું કારણ એવું છે કે ક્યાંક હાથી થોડું ઘણું ફગે તો પણ ક્યાંક છોડવો કાઢી નાખે, આમાં ક્યાંય છોડવો નીકળતો નથી ને એક ધારું જો કમ્પ્લીટ થઈ જાય છે. અને હવે બીજી વખત આંકશું ને ત્યારે થોડોક મોટા રાપડા કરી નાખ્યું, 6 દાઢાવાળું કરી નાખ્યું, એટલે એક ધારું આમ હરખે હરખું પાટલું થઈ જાય અને ખડ બળ બધું ઉગાવો થઈ જાય નાશ. હવે એ 3-4 દી કેળે કે 5 દી કેળે પાછું બીજી વાર હાંકશું. પણ અત્યારે તો ટૂંકમાં છે ને આ એકવાર પહેલી વાર કેળા કરવાનું કહેવાય. આ કેળા થઈ જાય ને શીલા ઓલા કેળા, એટલે કે હાથીના પહેલી વખત ગમે એ મોલમાં આપણે હાથી હાંકતા ને એટલે પહેલાંના ગઈઢિયા એમ કહેતા કે કેળા કર્યા એમ, તો રસ્તો થઈ ગયો એટલે પછી હાથી ફગે નહીં બીજી વાર. એકવાર હાલી ગયું ને એટલે પછી બીજી વાર ઓછું ફગે, એટલે ટૂંકમાં પછી કદાચ મોટી રાપડી હોય ને તો થોડું ઘણું હાલે. પણ આમાંય ઝાઝું રહેતું નથી, જોકે આમાં બે બાજુ એક એક ઇંચ જગ્યા રહે છે. હવે કદાચ 12ની રાપડીયું છે એની જગ્યાએ આપણે 14ની ચડાવી દઈએ ને તો હાલે ખરા, પણ એ કટોકટી હાલે, બહુ ધ્યાન સરખું રાખવું પડે, નકર ક્યાંક છોડવો કાઢે. જરા તારા આપણે કોઈક માની લો કે દાઢે પાણો આવ્યો તો હાથી જરાક ફગે તો છોડવા કાઢે હોતે, પણ આમાં ક્યાંય છોડવો નીકળતો નથી. ચારક ઉથલ વરી ગયા છે અને જો ચાલુ છે તો બલૂનિયા રાપડા આ રીતના છે, બતાવી દઉં. આ રીતના 3 ચડાવ્યા છે, એટલે વાતર હાયલું જાય અને વાતર હાયલું આવે. હવે કોઈ ઉતારવાવાળું છે નહીં, નકર સાલુમાં થોડુંક તમને બતાવત, પણ ઉતારવાવાળું કોઈ છે નહીં. પછી જો કોઈક આવે છે, અને આજ તો હું એકલો જ છું, બીજું કોઈ આવ્યું નથી, નકર એ વળી કોઈક આવ્યું હોય તો ઉતારે, પણ આજ કોઈ આવ્યું જ નથી, કારણ કે ઘરે છે બધાને, ભાઈની ગયા બહાર. એટલે ટૂંકમાં કોઈક જો આવી છે ને તો ઉતારશું. બળદ આપણે કહી દઈએ ને તો બળદ મનસુખભાઈના છે, આપણે છે ને એની હારે હૈયારું હાલે છે, એનું આપણે ટ્રેક્ટર રાખી દેતા હોય ઉનાળે ને શિયાળે ને જે કાંઈ વાવેતર કરવાનું હોય એ બધું એનું આપણે ભાડું ટૂંકમાં ન લેતા હોય ને એ આપણે બળદ રાખી દે, આપણે એને ટૂંકમાં ભાડું ન દેવાનું હોય. એટલે અરસ પરસ હાલતું હોય. કપાસમાં આપણે બને ત્યાં સુધી આપણે ટ્રેક્ટર રાખ્યું, પણ એ તો ના જ પાડતા, જો કે હાંકતા જ નહીં, હું હાંકી દઈ, પણ બને ત્યાં સુધી બળદ આપણે ટૂંકમાં ઓછા હાંકી એમ, પણ ન છૂટકે પછી આમાં તો ટ્રેક્ટર નહોતું જ હાંકવું, એટલે કે અટાણે આમ થાય નવરા છે ને હવે હાથી એમ થાય છૂટી ગયા છે, એટલે કે નવરા છે એટલે લઈ જાવ ને હાંકી નાખો.
તો એ કાંઈ એવા નથી ને એ એકલા જ છે. જો કે એની કામ એટલું થોડું ઘણું હોય ને 25 વીઘા એની જમીન છે, જો કે ઘરની નથી, વાવવા રાખે છે, પણ ટૂંકમાં ન્યાય એનું કામ હોય એમ. તો એટલે મેં કીધું લાવો તો હું હાંકી નાખું. એટલે એ આગળ આવી છે હવે ચા પાણી લઈને પછી ઘડી ખમીને, કારણ કે દૂધ ને બધું એની વાડીએ, એની વાડી જા સામે જા અહીંયા જ છે. જો આ બદામ વાળું ઝાડવું દેખાય ને ત્યાં જ છે એની વાડી. અને આપણે આ બધું ઉપલું ખેતર, આ કાકાનું મકાન દેખાય અને આ બાજુ આ કપાસ અમારો દેખાય છે બધોય. એટલે અમારું રહેઠાણ સાદા ભાગનું ત્યાં જ કાકાના મકાન, એટલે મનસુખભાઈની વાડીને બધું પાસે પાસે થાય, એટલે ચા પાણીને બધા ત્યાં ટૂંકમાં ભેગા જ હોય અમે. અને અહીંયા જો પ્રવીણભાઈનું આવી ગયું, ત્યાં જો કાન બાપા હાથિયા કે જો આર્યા એ કપાસમાં જે હાથી હાલે વાવણીનો કપાસ છે. અને છે ને ભાઈ અમારે અહીંયા ઝાઝા લોકો છે ને પોતાની ખેતી સમજીને કામ કરે, એટલે કે જાત મહેનત એમ. પોતાની ખેતી એટલે એમાં સમજો ને તમે કે પોતાની ખેતી એટલે કે જાત મહેનત ઝાઝી કરે એમ. અમારા આ વિસ્તારમાં ઘણા ગામડામાં એવું છે. પછી હોય ભાઈ જો મોટા ગામમાં 15-20 ખેડૂત હોય, મોટી જમીન હોય તો એને કોઈ કરવાવાળું પણ હોતે ન હોય તો એ જાત મહેનત ઓછી કરતા હોય. બાકી તો ઝાઝા ખેડૂત છે ને જાત મહેનત કરવાવાળા, કે મજૂર ટૂંકમાં ભાગમાંય દે હોતે પણ તોય પોતે હારે મહેનત કરાવે હોતે એમ. તો પહેલથી કામ કરતા હોય ને એને કામ કરવું ગમે હોતે. અને અત્યારની નાની સંગજી રહી એને ટૂંકમાં બે પ્રશ્ન થાય. જો ભણતા હોય, ભણીને ઉઠે એટલે સીધા ધંધે જાય, ધંધે જાય ને જો અહીંની ખેતીમાં રહીએ તો હગાઈના મોટા પ્રશ્ન થાય. એટલે ખેતી જે કરે છે એ તો કરે જ છે, પણ ઘણા એવા હોતે લોકો છે કે ભાઈ મારે 10 બાય 10ની ઓયડીમાં રહેવા નથી જવું અને આ ગામડે હગાઈ થાવી હોય તો ભલે, ન થાવી હોય તો ભલે, પણ આ પોતાની જમીન હોય 20-25 વીઘાને જો ન્યા કોકની નોકરી કરવા જવું અને 10 બાય 10ની ઓયડીમાં રહેવું, એથી કે અહીંયા વગડો છે અને બધી મજા મજા છે તો અહીંયા જ રહીને અહીંયા મોજ કરી, તો ઘણા લોકોનો આવા હોતી. પણ બધાયના ટૂંકમાં નોખા નોખા મંતવ્ય હોય અને બધાયને નોખું નોખું ટૂંકમાં કરવું પડે એમ હોય, તો એવું બધું થતું હોય ને. ખેતીવાડીમાં જો સારું છે હોતે એવું નથી, પણ મેન પ્રશ્ન ટૂંકમાં છે ને આ હગાઈના મોટા રહ્યા છે અત્યારે, કે હગાઈ નથી થતી. ખેતીવાડી કે શું કરે છે તમારો છોકરો, કે ખેતી કરે, તો કે જમીન નથી દેવી. આમ જમીન જોઈ છી કે 20 વીઘા ભાગમાં આવતી હોય તો જોઈ ટૂંકમાં અમારે કરવું, ધંધો જોઈ છે, બહાર મકાન જોઈ છે, બધુંય ટૂંકમાં જોઈ છે. પણ અમુક બેનો દીકરીઓ છે હાર્યું ત્યાં અહીં ખેતી હોતી કરે છે. અને અમારા ગામમાં 2-3 બાયું એવું છે તો દવાના પંપ હોતી છાંટતી હોય ભાઈની હારો હાર, બરોબર. તો અમુક દીકરીઓ એવું છે ડાયું તો એ કામ કરે છે હોતી, પોતાનું સમજીને કામ કરે છે. અને અમારા વિડીયોમાં ઝાઝા ભાગનું ટૂંકમાં એ જ જોવા તમને મળશે કે અમે બે ભાઈ ભેગા થઈ અને બે ભાઈ જો જાતે મહેનત કરીએ છીએ અને જાતે બે બાયુને ભળે છે સારું અને ટૂંકમાં બધું આવ ભાવ બધાયનો સારો છે, એટલે જાત મહેનતથી ખેતી થાય, બાકી નકર તો હે ને એકલાયથી કાંઈ થાય નહીં ટૂંકમાં. એટલે બધું આ મારું કહેવાનું મતલબ આવું છે કે ભાઈ જેટલું આપણું કરીને સમજીને તો સારું છે ટૂંકમાં. તડકો પણ ઘણો છે આજ, અને બળદને પણ જો 4-5 ઉઠલે 4-5 ઉઠલે વિહામો દેવો પડે છે. તડકો આજ બહુ છે, તડકો એમ કહો ને તો માથું ફાડી નાખે એવો તડકો છે. એટલે બળદે થાકી જાય છે, હુંય થાકી જાઉં છું, કારણ કે <laughs> આપણે કંઈ હાલતા તો હોય પણ એટલા ઉતાવળા ન હાલતા હોય, કારણ કે શરીર થોડુંક મારું ભારે છે, વજન ઘટાડવાની ગણિત છે, વજન ઘટાડવું છે હોતેય પણ 10થી 15 કિલો વજન ઘટાડી નાખવું છે એવી મારી ગણિત છે. પણ દવા વિનાનું વજન ઘટાડવાનું એટલે જ માટે જાત મહેનત કરી છે આપણે, પણ તોય છતાં વજન નથી ઘટતું. મારો એક ધારો વજન આમ ગણો ને તો પહેલાં વજન એટલો બધો નહોતો, જ્યારે નાનપણ હતું, 20 વર્ષની ઉંમર હતી ત્યારે એટલો નહોતો, પણ 25-27 વર્ષનો થયો ને 25 વર્ષનો પછી ત્યાંથી અત્યારે મારું એમ માનો ને કે સાલી કે 42મું વર્ષ ચાલે છે, 42-43મું, પણ અત્યારે ઘણું વજન છે, 81-82 કિલો વજન છે. પહેલાં મારો વજન હતો 65થી 67 કિલો, એ રેન્જ હાલતી, પણ પછી વજન ધીમે ધીમે વધતો ગયો. એનું પણ થોડું ઘણું કારણ હોય, દવા હોઈ શકે, પણ દવાથી કદાચ વજન વધ્યો હતો અને ત્યારે આપણે દવા લેતા હોતી એટલે એ એના હિસાબે વધ્યો હતો. પણ હવે ઘટાડવો છે એ દવા વિનાનો ઘટાડવો છે, એટલે વજન વધારવાની દવા નહોતી પણ એ બીજી હતી, એ પછી ક્યારેક તમને કહી. પણ દવાથી શરીર ફૂલાણું એવું મને જાણવા મળે છે. પણ ટૂંકમાં કાંઈ વાંધો નહીં, અત્યારે 81-82 છે, પાછો આપણે 65 કે 70 લઈ આવો વજન, પણ એ ટૂંક સમયમાં ન આવે, વરસદીમાં આવી છે. એટલે વજન ઘટાડવાનો તો મારે ફાઇનલ ગણિત છે જ એમ. તો વજન થોડુંક અત્યારે હેવી છે, પણ થોડુંક માપે હોય ને તો સારું રહે, કારણ કે ખેતીકામમાં બહુ વજનદાર શરીર છે ને નકામું, આપણે હા ચડી જાય એવું થાય, આવું તબિયત ખરાબ હોય ને અને હેવી કામ ન ટૂંકમાં બહુ થઈ શકે, પણ માપે માપે થઈ શકે. પણ તોય છતાં કરી છે આપણે. જો આ 6 વીઘા હાલી ગયું અને હવે નીચલું 3 વીઘા રહ્યું છે, અને બપોર થાય ને તો હાલી જાય લગભગ, કે કદાચ પછી થોડું ઘણું રહી જાય. બને ત્યાં સુધી બહુ તડકાના હેરાન નથી કરવા બળદને. આગળ જો સા પાણી લગભગ મનસુખભાઈ લઈને આવી છે, એટલે બહુ તડકાના હેરાન નથી કરવા અને છોડી નાખવા હે ટાઈમે, પછી રહી જાય તો કંઈ એમ ઉતાવળ છે નહીં, પછી કદાચ બપોર પછી હાલી જાય સાંજે ટુકડું. તો પાણીની બોટલ એ પણ ત્યાં ભેગી પડી છે સાંયે, લીમડાની સાંયે, અને બે શિયાર ઉઠલે બે શિયાર ઉઠલે વિહામો દઈને પાણી થોડુંક પી લે, એટલે બળદને સારું ને આપણે સારું. હાલો અહીંયા જો આ બધું હાલી ગયું છે અને હવે વહી જવું છે ઓલી કટકીમાં.
મિત્રો, આ મજા છે દેશીની. જોવો તમે, દેશી એટલે એમાં કાંઈ ઘટે નહીં. જો ચા પાણી પીને પાછા આપણે એટલી કટકીમાં ચાલુ કર્યા છે અને બરદ છે ને એટલા ખૂતેર છે એની તમે વાત જવા દો તો હી કરવું ન પડે, નકર તો ગરું હોત રહી જાય. હી કરવું પડતું હોય ને ખેંચવા પડે હો ગાંઠના. આપણે ઊભા રાખ્યા ને બે ઉથલ તો ખેંચી રાખવા પડે. અને હાથીનું કામ અત્યારે મગમાં એટલું સોલિડ થાય છે કે 80% ખડનો ઉગાવો નાશ થઈ જાય છે. હા, સડે છે એ વાલા, હા સડી ગયો. હાલો, દેશી દેશી ઓ ભાઈ,
આમ તો દેશી દેશી હો. હા, દેશી ન હોય તો જમીન નાખવી પડે વેસી. આ હવે ધુવાણામાં તો ધુવાણો થાય છે.
વેસી હે. હા હા, ઉધરાય આવે ને હા સડે છે, તબિયત ખરાબ છે વાલા. અને આ ભાદ્રવ મહિનાનો તડકો, આને કહેવાય ખરપિયો મિત્રો. આ હે ને ખરપિયો હાથીને આખું બેલેન્સ રાખે કે આપણે સોડ પડે નહીં, આ રીતે ધ્યાન રાખવું પડે. આમ હાથી છે ને એક એકલવાયું કરવું હોય તો થાય. ઘણા લોકો સાપણિયાનો ઉપયોગ કરતા હોય, પણ સાપણિયું મને નથી ફાવતું, મને તો ખરપિયો જ ફાવે. જોયું આની ઝડપ? બસ.